jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ ઉપર જેવી રીતે દલિત યુવકને અપહરણ કરીને માર મારવાનો જે સમગ્ર બનાવ સામે આવ્યો છે અને જે સંજય સોલંકી તેમ જે પીડિત છે તેમના દ્વારા મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગણેશ વિરુદ્ધ ફરિયાદ પણ આપવામાં આવી છે. જોકે આને લઈને હવે રાજકીય સમાધાનની પણ શરૂઆત થઈ ગઈ છે, જેમાં જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને સંજય સોલંકીના પિતા raju solanki વચ્ચે વાતચીતનો એક કથિત ઓડિયો પણ સામે આવ્યો છે. તેમાં શું વાતચીત થઈ છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જૂનાગઢમાં સંજય સોલંકી નામના દલિત યુવકને જેવી રીતે પૂર્વ goandalના ધારાસભ્ય jayrajsinh જાડેજાના પુત્ર દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો, જાતિ વિષયક શબ્દો બોલવામાં આવ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાના આરોપ સંજય સોલંકીએ પોતાની એફઆઈઆરમાં જેવી રીતે દર્શાવ્યા છે, ત્યારબાદથી આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. આ બાબતને લઈને હાલ પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને હવે જે એટ્રોસિટી એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવતા jayrajsinh જાડેજાના પુત્ર ગણેશની મુશ્કેલીઓમાં વધારો થયો છે. વાત કરીએ તો હવે આ ઘટના બાદ રાજકીય પ્રેશર આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે, જેમાં સંજય સોલંકીના પિતા raju solanki ઉપર જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાનો ફોન આવ્યો હતો અને કથિત ઓડિયો બંનેની વાતચીતનો સામે આવ્યો છે. જે કથિત ઓડિયોમાં બંને વચ્ચે શું વાતચીત ચાલી રહી છે પહેલા તમે તે સાંભળી લો.
ગિરીશભાઈ.
એ મજામાં બેટા?
હા, મજા મજા.
રાજુ, કઈ તારે કોઈને તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો, એને નાગોપો કરીને માર્યો.
હમ
જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ
બરાબર
કઈ કઈ પૂરું કરાવું ને બાપા.
ના બોલાવો, હું મારી લઉં ને ગણેશને પછી સમાધાન. બોલાવો, હાલો.
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે પૂરું.
અરે તમારા રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલે બાપા.
હા.
જેવી રીતે આ કથિત ઓડિયો સામે આવ્યો છે, જેમાં કહેવાઈ રહ્યું છે કે જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને જે પીડિત છે સંજય સોલંકી તેમના પિતા raju solanki વચ્ચે આ સંવાદ થયેલો છે, જેમાં આજ ગિરીશ કોટેચા છે તેઓ સમાધાન કરી લેવા માટે સમજાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ raju solanki પણ હવે જાણે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. તેમણે તેમના પુત્ર ઉપર જે મારામારીનો બનાવ સામે આવ્યો છે તે સંદર્ભમાં આ ઘટનાને સાંખી નહીં લેવામાં આવે તે પ્રકારની વાત કરી છે અને પોતાનો રોષ પણ પ્રકટ કર્યો છે. જેવી રીતે આ સમગ્ર ઘટના માત્ર જે કારનો પીછો કરીને બ્રેક મારવાની બાબતને લઈને જે વિવાદ થયો હતો ને આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતાની સાથે જ મારામારી સુધી મામલો પહોંચ્યો હતો ને હાલ સંજય સોલંકી છે તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને આ મામલાની તપાસ હાલ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ તપાસ દરમિયાન શું નવા નવા ખુલાસાઓ થાય છે અને પોલીસ દ્વારા આ કિસ્સામાં કયા પ્રકારની તપાસ કરવામાં આવે છે, કેમ કે ગણેશ છે તે રાજકીય વગ ધરાવતા હોવાના પગલે પોલીસ નિષ્પક્ષતાથી તપાસ કરશે તેને લઈને પણ સવાલો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.